નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. મુન્દ્રામાં પંજાબથી દારૂ ભરેલા બે કન્ટેનરો આવતા એસએમસી પોલીસે પકડ્યા. 3 કરોડનો શરાબ પકડાયો. 24,331 બોટલો દારૂની પકડાઈ. હવે કચ્છમાં બુટલેગરો ટ્રેનમાં કન્ટેનર ભરીને દારૂ મંગાવતા ઘુસાડાતો હોવાનો પર્દાફાશ રાજ્ય સ્તરની પોલીસ ટુકડીએ કર્યો છે. mundra બંદરે ટ્રેન મારફતે મોકલાયેલા બે કન્ટેનરમાંથી અધધ એવા રૂપિયા 2 કરોડ 97 લાખનો શરાબ ઝડપી સપાટો બોલાવ્યો છે. એક કન્ટેનરમાંથી 1 કરોડ 54 લાખનો શરાબ ઝડપાયો. તેમાં બે શખ્સને ઝડપી લેવાયા હતા અને આ માલ કુખ્યાત બુટલેગર અનોપસિંહ અભયસિંહ રાઠોડ, રહે કેરાનો હોવાનું સામે આવ્યું હતું. અનોપસિંહ હાલ જેલમાં હોવા છતાં તેનો માલ પકડાયો છે. અગાઉ પણ આ જ રીતે તેનો માલ પકડાયાના કિસ્સા છે. આ દરોડામાં ઝડપાયેલા બે ઉપરાંત અનોપસિંહ તેમજ અન્ય ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. જ્યારે બીજા કન્ટેનરમાંથી 1 કરોડ 42 લાખનો શરાબનો જથ્થો મળ્યો હતો, જેમાં માલ મોકલનાર તથા માલ મંગાવનાર અજાણ્યા ઈસમ સામે ગુનો નોંધાયો છે. પંજાબથી રેલવે દ્વારા કન્ટેનર mundra પોર્ટ આવતો અને ચીજવસ્તુઓ સુરત મોકલાવાની બિલ્ટી બનાવાતીની વિગતો ફરિયાદમાં નોંધાઈ છે. આમ તો mundra પોર્ટ પર રક્તચંદન, ચાઇનીઝ ફટાકડા, બાયોડીઝલ કે માદક પદાર્થ જેવા હુંડિયામણના નુકસાનના કિસ્સાઓ તો આવી ચૂક્યા હતા, પરંતુ હવે અધધ શરાબના જથ્થાનો નવતર કિસ્સો સામે આવ્યો છે, જેમાં એસએમસીએ 2 દિવસ mundra પોર્ટ રેલવે સ્ટેશનના યાર્ડમાં ધામા નાખી બે કન્ટેનરમાંથી રૂપિયા 2 કરોડ 97 લાખના શરાબ સહિત કુલ રૂપિયા 3 કરોડ 26,12,300નો મુદ્દામાલ ઝડપી સપાટો બોલાવ્યો છે. આ રીતે શરાબ ઘુસાડવાની અત્યંત નવતર મોડસ ઓપરેન્ડી અને વિક્રમી શરાબ ઝડપાયા અંગે ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીએ જાહેર કરેલી વિગતો તેમજ નોંધાયેલી ફરિયાદ પરથી પ્રાપ્ત સિલસિલાવાર વિગતો એવી છે કે ગત તારીખ 22/11ના એસએમસી ટીમ મુન્દ્રામાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી બાતમી મળી કે એક ટ્રેલરમાં કન્ટેનર સાથે ચાલકો જોગારામ સ્વરૂપારામ જાટ અને ભજનારામ સદારામ બિશ્નોઈ, રહે બંને રાજસ્થાન, તેના ટ્રેલરમાં શરાબનો જથ્થો ભરી mundra પોર્ટમાંથી mundra તરફ હેરાફેરી કરે છે. આમ નિર્મન કોમ્પ્લેક્સ પ્રિસ્ટાઇન પ્રાઇવેટ લિમિટેડ પાસેથી બાતમીવાળા ટ્રેલરમાંના કન્ટેનરને ઝડપી લેતા શરાબની 11,731 બોટલ કિંમત રૂપિયા 1,54,87,900 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 1,82,47,900નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે જોગારામની પૂછતાછ કરતા જણાવ્યું હતું કે mundra પોર્ટ પર દારૂનો જથ્થો આવે ત્યારે બાલાજી ટ્રેડિંગ તરફથી જયગુરુ દેવસિંહનો તેને ફોન આવે અને પંજાબની mundra પોર્ટ આવેલા કન્ટેનર તેમના ટ્રેલરમાં ભરી પ્રાગપર ચોકડી પાસે આવેલા રંગલા પંજાબ હોટલ ખાતે ખારી સાથેના ભજનરામને ટ્રેલર કન્ટેનર આપવાનું જણાવતો હતો અને તે ખાલી કરી પરત આપી જતો. આ કન્ટેનર જોગારામ પાસેથી તારીખ 21/11ના મેળવ્યું હતું અને અનોપસિંહ અભયસિંહ રાઠોડના સાથીદાર કાળુને કેરા ગામે સોંપ્યા બાદ પરત આપી ગયા બાદ અને બંને ચાલક mundra પોર્ટ ખાતે બીજું કન્ટેનર લોડ કરવા પ્રિસ્ટાઇન મેગા લોજિસ્ટિક પ્રાઇવેટ લિમિટેડની ઓફિસે આવ્યા હતા. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 25 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.